Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે velentine day special kunafa chocolate, જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો ચલો એને પણ ટ્રાય કરી લઈએ, એ ટેસ્ટમાં કેવી લાગે છે અને એને બનાવીએ. તો અહીંયા chocolate બનાવવા માટે મેં આ રીતના કમ્પાઉન્ડ લીધા છે. વ્હાઈટ chocolate કમ્પાઉન્ડ છે, આ મિલ્ક chocolate કમ્પાઉન્ડ છે અને ડાર્ક chocolate કમ્પાઉન્ડ છે. તો આ રીતના માર્કેટમાં કમ્પાઉન્ડ મળતા હોય છે. જો બંને કમ્પાઉન્ડ, એમાં આ રીતના પીસ આવતા હોય છે. એમાંથી મેં આ રીતનો એક પીસ આખો લીધો છે. તો હવે આ બધાને ચપ્પાથી કટ કરી લઈશું. તો સરસ એવું કાપી લીધું છે. અહીંયા મેં તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે તેના ઉપર આપણે ચોકલેટનું વાસણ મૂકીશું, જેથી chocolate આપણે ઓગાળી શકીએ. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે તેમાં પણ ઓગાળી શકો છો. વાસણ પાણીને ટચ ના થાય તેનું ધ્યાન રાખવાનું. તો અહીંયા ધીમે ધીમે chocolate મેલ્ટ થવા લાગી છે, તમે જોઈ શકો છો. તો હવે આનું સાઈડ પર મૂકી દઈશું. એ જ રીતે મેં વ્હાઈટ chocolate પણ ઓગાળી લીધી છે. તો આ રીતનું chocolate બનાવવાનો જે મોલ્ડ હોય છે એ છે મારી પાસે. તો મેં અત્યારે વેલેન્ટાઇન ડે સ્પેશિયલ છે એટલે હાર્ટ શેપનું લીધું છે. તો હવે તેની ઉપર ડેકોરેશન કરવાનું છે. તો સૌથી પહેલાં આ રીતનું ગોલ્ડન વરખ છે મારી પાસે, એ એના ઉપર લગાવી લઈશ, જેથી એનો લુક સરસ આવે. ડેકોરેશન તમે તમારી મનપસંદ કરી શકો છો. અહીંયા મેં વ્હાઈટ ચોકલેટને આ રીતે ચમચીથી નાખી દઈશું. હવે થોડી વ્હાઈટ chocolate એક બાઉલમાં કાઢી લઈશું, કેમ કે થોડો રેડ કલર આની અંદર નાખવાનો છે. અને હવે ચોકલેટને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ ચોકલેટની વ્હાઈટની અંદર આ રીતે નાખવાની, જેથી રેડ અને વ્હાઈટનું સરસ એવું કોમ્બિનેશન લાગે. હવે આને 5 મિનિટ માટે ફ્રીજમાં મૂકીશું. ત્યાં સુધી આપણે હાર્ટ શેપની chocolate બનાવીશું. તો અહીંયા સરસ એવી chocolate મેલ્ટ થઈ ગઈ છે. તો અહીંયા હાર્ટ શેપનું મોલ્ડ છે મારી પાસે, તેની અંદર થોડી થોડી chocolate આ રીતે નાખી દઈશું. બધી જ બાજુ સરસ એવી chocolate લગાવી લેવાની છે.
તો આ તમે chocolate ને બનાવીને તમારા નિયર અને ડિયરને ગિફ્ટ પણ કરી શકો છો. તો સરસ એવી chocolate આની અંદર મેં લગાવી લીધી છે. હવે આપણે જે વધારાની chocolate છે એ બહાર કાઢી લેવાની છે, કારણ કે આપણે તેની અંદર કુનાફાનું ફિલિંગ ભરવાનું છે. તમે આની અંદર કોઈ પણ ફિલિંગ ભરી શકો છો તમને મનપસંદ. અહીંયા મેં chocolate ને મોલ્ડને સરસ એવું લૂછી પણ લીધું છે. તો હવે એને ફ્રીજમાં મૂકી દઈશું અને જે ફ્રીજમાં મેં 5 મિનિટ માટે મૂકી હતી અને મેં મોલ્ડને બહાર કાઢી લીધું છે. હવે તેની અંદર પણ આપણે ડાર્ક chocolate આ રીતે લગાવી લઈશું. આપણું આ પહેલું લેયર છે, તો આ રીતે લગાવી લેવાનું અને એને પણ સેમ એ જ પ્રોસેસથી વધારાની chocolate છે એને બહાર કાઢી લેવાની. તો આ chocolate સરસ એવી બહાર નીકળી ગઈ છે. હવે આપણે મોલ્ડને થોડું લૂછી લઈશું. chocolate છે એ આ રીતે લૂછીને લઈ લેવાની. તો હવે આને પણ ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે કુનાફાનું ફિલિંગ બનાવવાનું છે. તેના માટે મેં અહીંયા બટર લીધું છે. બટર ગરમ થાય એટલે તેની અંદર સેવ જે આવે છે, આપણે ઘઉંની ઝીણી સેવ મળતી હોય છે માર્કેટમાં, એ લીધી છે અને આ રીતે વાટકાની અંદર મેં થોડી ઝીણી ઝીણી કરી લીધી છે અને પછી એને શેકી લેવાની છે. તો બટરમાં જ્યારે આપણે એને 2થી 3 મિનિટ માટે શેકશું એટલે સરસ એવી ક્રિસ્પી થઈ જશે. તો શેકાઈ ગઈ છે. હવે સેવ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે પિસ્તાનું ફિલિંગ બનાવવાનું છે. તેના માટે મેં અહીંયા પિસ્તા લીધા છે, સાથે જ તેમાં વ્હાઈટ chocolate લીધી છે. હવે આપણે એને ઢાંકીને અધકચરું પીસી લેવાનું છે. તો અધકચરું પીસાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ રીતનું પીસવાનું છે. હવે તેમાં કન્ડેન્સ મિલ્ક નાખીશું. આ મેં ઘરે જ બનાવેલું છે. આની રેસીપી મેં મારી ચેનલ ઉપર આપેલી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. થોડો ગ્રીન કલર નાખીશું અને હવે સરસ પીસી લઈશું. તો સરસ એવું ક્રન્ચી પીસાઈ ગયું છે. આની અંદરના જે થોડા અધકચરા ટુકડા છે પિસ્તાના એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તેને મેં એક વાટકામાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું તૈયાર થયું છે. અહીંયા સેવ પણ ઠંડી થઈ ગઈ છે. તો હવે તેની અંદર આ બનાવેલું પિસ્તાનું જે ફિલિંગ છે એની અંદર મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી દેવાનું. સરસ એવું બધું જ મિક્સ થઈ જવું જોઈએ. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ચોકલેટોને બહાર કાઢી લઈશું.
તો સરસ એવી જામી ગઈ છે. હવે આપણે બનાવેલું ફિલિંગ આની અંદર ભરી દેવાનું છે. તો બધામાં થોડું થોડું આ રીતે ફિલિંગ નાખી દઈશું અને પછી આંગળીથી આ રીતે ફેલાવી લઈશું. તો તમે ફિલિંગને વધારે કે ઓછું તમારા પ્રમાણે સેટ કરી શકો છો, પણ ઉપરથી આપણે chocolate પણ લગાવવાની છે તે રીતનું લગાવવાનું. તો આની અંદર પણ આપણે ફિલિંગ લગાવી લઈશું. તો અહીંયા મેં ચોકલેટો તૈયાર કરી લીધી છે. હવે તેના ઉપર મેલ્ટેડ chocolate છે જે એ આપણે આની અંદર નાખી દઈશું, જેથી ઉપરનું લેયર પણ તૈયાર થઈ જાય. તો આ રીતે સરસ એવું કવર કરી દેવાનું, અંદરનું ફિલિંગ દેખાવું ના જોઈએ. તો બધી જ બાજુથી સરસ એવું મેં કવર કરી લીધું છે. એ જ રીતે આની અંદર પણ આપણે chocolate લગાવી લઈશું. ઉપરથી તમારે કોઈ ડેકોરેશન કરવું હોય તો તમે કરી શકો છો, કોઈ nuts નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. હવે 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈશું. 10 મિનિટ પછી ફ્રીજમાં તેને મેં બહાર કાઢી લીધું છે. તો હવે આપણે એને ડિમોલ્ડ કરવાનું છે. તો આ રીતે ધીમે ધીમે બહાર કાઢી લઈશું. જુઓ છો તમે કેવી સરસ chocolate બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પિસ્તાની જગ્યાએ કાજુનું પણ ફિલિંગ આ રીતે બનાવીને ભરી શકો છો, એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આને પણ ડિમોલ્ડ કરી લઈશું. તો આ રીતે ધીમે ધીમે જ આ કરવાનું, નહીં તો chocolate તૂટી જશે. હવે આપણે જે વધારાનો ભાગ છે એનો એ ચપ્પાથી થોડો થોડો કાઢી લેવાનો, એટલે chocolate સરસ એવી દેખાય. તો હવે velentine Special છે, તો આપણે હાર્ટ શેપ છે એને લઈશું અને તેના ઉપર ગોલ્ડન ડસ્ટ લગાવીશું. તો આ રીતે તમે ડેકોરેશન કરી શકો છો, તેના માટે મેં તમને બતાવ્યું છે. અને હવે વ્હાઈટ ચોકલેટથી આ રીતે ગાર્નિશિંગ કરીશું આપણે. તો સરસ એવું દેખાઈ રહ્યું છે. હવે આપણે એને થોડીવાર ઠંડી કરવા મૂકશું. chocolate ઠંડી થઈ જાય પછી તેને બહાર કાઢી લેવાની. તો મેં અહીંયા આ રીતની બીજી પણ chocolate બનાવી હતી. તો મોસ્ટ વાયરલ દુબઈની ફેમસ Kunafa chocolate બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને તમને તોડીને પણ બતાવીશ. તો આ ચોકલેટની અંદર પિસ્તાનું ફિલિંગ હોય છે, એટલે તે બહુ જ મોંઘી મળે છે. તો એને મેં ઘરે બનાવી છે. તો હવે તોડીને તમને બતાવીશ.
તમે જોઈ શકો છો એની અંદરનું ફિલિંગ, અને તે ખાવામાં એકદમ ક્રન્ચી અને ટેસ્ટી છે. તો જરૂરથી ટ્રાય કરજો. તમને બીજી પણ chocolate તોડીને હું બતાવીશ. તેની અંદરનું પણ સરસ એવું ફિલિંગ દેખાઈ રહ્યું છે.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.